સાવ ઓછી કિંમતની અંદર આ મહિન્દ્રા ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર છે મહિન્દ્રા B 275 DI Bhumiputra અને વ્યાજબી ભાવે મળી જશે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નહીં અને સારું ટ્રેક્ટર. હું તમને ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે Mahindra 275 DI Bhumiputra. તમે વિડીયો અંદર ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો. મોડલની વાત કરું તો 2013ના મોડલનું ટ્રેક્ટર છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક કમ્પ્લેટ છે. બાકી ટ્રેક્ટર અત્યારે કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પેલા ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી, રેડિએટર પણ નવું નાખવામાં આવ્યું છે. વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. આખું ટ્રેક્ટર તમે જોઈ શકો છો. ટાયર નવા જોવા મળશે, નવા ટાયર છે ગુડિયરના. કન્ડિશન તમે ક્લિયર કટ જોઈ શકો છો. 90% જેવું એન્જિન અને 100% ટાયર. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. કિંમતની વાત કરું તો 2,45,000 કિંમત રાખવામાં આવી છે અંદાજિત. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. તમારે આ ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને રાજકોટ જોવા મળશે, મહિન્દ્રા ટ્રેક્ટરની શોરૂમની સામે, ગ્રીનલેન્ડ ચોકડી, મોરબી રોડ. તમારે ટ્રેક્ટર લેવાનું હોય તો ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 70166 અથવા 90995વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.